તો ભાઈ, તમને લાગતું હશે કે આટલી બધી ભીડ ગણેશ મહોત્સવમાં જઈ રહી છે.
પણ ના ભાઈ, આ તો જઈ રહી છે શિલ્પ ઉત્સવ એક્ઝિબિશનમાં.
હા મારા મિત્રો, ભાવનગરમાં આવી ગયું છે New Handloom and Handicraft શિલ્પ ઉત્સવ એક્ઝિબિશન કમ સેલ. અહીં તમને ભારતના વિવિધ રાજ્યોના કુશળ એવા કારીગરોના હાથેથી બનાવેલી એકથી એક હટકે વસ્તુઓનો ખજાનો મળી રહેવાનો છે. અહીં તમને રાજસ્થાનની પ્રખ્યાત હાથ બનાવટી મોજડી, ફેન્સી ચંપલ, મોજા, રૂમાલ, દિલ્હીની હાથ બનાવટી જ્વેલરી તથા બેંગલ્સ, બગસરાની ગેરંટેડ જ્વેલરી અને ફેન્સી પર્સ તેમજ જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ, કુર્તી, સલવાર, સ્કર્ટ, સાડી, ડ્રેસ મટીરિયલ વગેરે મળી રહેશે. સાથે સાથે જયપુરનો પ્રખ્યાત એવો મુખવાસ અને ચૂરન કોટી ટેસ્ટ કરીને ખરીદી શકો છો. એટલું જ નહીં, મુંબઈના નોવેલ્ટી રમકડા અને સ્ટેશનરી આઇટમ, ભદોઈના ગાલીચા તથા ખુરજાની કોકરી આઇટમ તમને અવનવી ડિઝાઇન અને વેરાયટીમાં જોવા મળી રહેવાની છે. સાથે સહારનપુરનું ફેમસ એવું ફર્નિચર પણ અને ઘર વપરાશની કોઈ પણ આઇટમ, જેમાં કાચની, સ્ટીલની, પ્લાસ્ટિકની અને મેલેમાઇનની વસ્તુ ફક્ત 20 રૂપિયાથી શરૂ થઈ જવાની છે. તથા બુક ફેરમાં પણ અત્યારે અપ ટુ 75% ઓફ ચાલી રહ્યું છે અને એમાં પણ તમને નાના બાળકોથી માંડીને મોટા વાંચી શકે એવી બધી જ બુકો મળી રહેવાની છે. એકદમ ફ્રેશ સ્ટોક અને અદ્ભુત વેરાયટી એવા શિલ્પ ઉત્સવની એકવાર જરૂરથી મુલાકાત લેજો, જેનો સમય રહેવાનો છે સવારે 11 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી. અને અહીંનું એડ્રેસ છે જવાહર મેદાન, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, ભાવનગર.